સર્વ સંતોને જય ગુરુ મહારાજ. પરમ વંદનીય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય એવા ગુરુ મહારાજ તથા સ્ટેજ ઉપર બિરાજમાન મહાનુભાવો, આપ સર્વે હંસો. અંબાલાલભાઈના આંગણે આપણે જ્ઞાન વર્ષાનું પાન કરી રહ્યા છીએ. હવે બાપુએ સરસ વાત કરી એમના સત્સંગમાં આગળ કે અત્યારે જે આપણે આનંદમાં બેઠા છીએ એ આનંદ અહીંથી ગયા પછી કેમ નથી? અત્યારે આપણને બિલકુલ કાંઈ સતાવતું નથી. અત્યારે આપણે એટલા ગુરુ આત્મા ભાવમાં બેઠા છીએ અને પછી આપણને ગયા પછી ભૂલાવો થાય છે. એનું કારણ આપણને બાપુએ કહ્યું કે આપણી નિષ્ઠા પાકી નથી, હજુ આપણે ગુરુમય નથી થયા. આપણે અત્યારે જે શાંતિ ભોગવીએ છીએ એ આ આત્મજ્ઞાનમાં બેઠા છીએ ને એટલે. અને એટલે બાપુએ કહ્યું છે કે શાંતિ ક્યાં સમાયેલી છે? સમજણમાં. અને સમજણ એ જ જ્ઞાન. જ્ઞાનમાં જ શાંતિ સમાય છે. અને શાંતિ એટલે સુખ કહ્યું છે બાપુ. અત્યારે આપણે મા અખંડ આમ સુખ ભોગવી રહ્યા છીએ, કંઈ પણ સતાવતું નથી, આપણી ચિંતાઓ કાંઈ નથી, પણ આ સુખની અંદર જ આવા જ સુખમાં રહેવું એ અખંડ સુખ છે. કારણ કે સુખ માટે તો અનેક જીવાત્માઓ ભટક્યા જ કરે છે કે સુખ ક્યાં મળે, શાંતિ ક્યાં મળે. દરેકને સુખ જોઈએ છે, જીવ માત્રને. પ્રાણીઓને પણ તમે જુઓ, એક નાની કીડી પણ ઉનાળાની ગરમીમાં ક્યાંક છાંયડો શોધતી હોય છે. એમ દરેક જીવાત્માઓ સુખ શોધે છે, પણ એ સુખ, એ જે સુખની શોધ કરે છે ને, એ સાચા પદાર્થોમાં સુખની શોધ નથી કરતો. જ્યાં જ્યાં સુખ શોધે છે એ એક તો પોતે ઉત્પન્ન કરેલી ભૌતિક સુવિધાઓ, બહારની સુવિધાઓ, અને ત્યાં સુખ શોધવાનો પ્રયત્ન કરે છે. હા, મળી રહે ખરું, પણ એ સુખ કાયમ ટકતું અખંડ સુખ નથી પ્રભુ. તો અખંડ સુખ ક્યાં છે? સદગુરુના ચરણોમાં છે સાહેબ.
ચરણોમાં એટલે સદગુરુએ જે જે ચરણો આપ્યા છે ને, જે જે શબ્દો આપ્યા છે ને, એ શબ્દો જો આપણા હૃદયમાં હશે ને તો જ અખંડ સુખની પ્રાપ્તિ થશે. સદગુરુની સેવા કરો, સદગુરુની સેવા કરો, વાત બરાબર છે, પણ કઈ રીતે સેવા કરવાની છે? હરદમ, હર પળ, આઠે પર આઠે પર અડગ રહે આસન, કબૂ ન ઉતરે સાય, મતવાલા જોગી શૂન્ય પર બેઠા. તો આવી અખંડ સુખ જોઈતું હોય તો આપણે સદગુરુનું સેવન કરવું પડશે. હર પળે સદગુરુનું સેવન એટલે બાપુએ સરસ કહ્યું છે કે તમે હરતા ફરતા સતત આપણી સુરતા શબ્દ સાથે જોડાયેલી હશે, આ જ સદગુરુનું સેવન છે સાહેબ. અને અખંડ સુખની પ્રાપ્તિ તો છે. અને એટલે જ શંકર મહારાજ એક સરસ વાણી બોલ્યા છે, સદગુરુ સેવો અખંડ સુખ પાઓ વીરા, અરે જડ મુક્તિ કેરો આયો રે, અરે હો જી. અરે કૂડ કપટ ને એ નાખી દો કુવામાં તમે, અરે આ ભટકતા મનને વારો મારા હરિજનો, હે તે હરિનો રસ માણો રે હો જી. સદગુરુના સેવનથી જ અખંડ સુખ પ્રાપ્ત થશે પ્રભુ. હરદમ ગુરુમય રહીશું આપણે, આપણે સુરતા હર પણ સદગુરુમાં થઈ જશે ને એ સદગુરુનું સેવન છે. આપણે સરસ કહીશું. અને આ સદગુરુના સેવનથી મુક્તિનો આરો. મુક્તિ એટલે બંધનમાંથી છુટકારો. પહેલાં તો આપણે વિચાર કરીએ કે આપણને બંધન લાગુ ક્યાંથી પડ્યું છે. જેનેથી આપણે બંધાયા છીએ એને આપણે છોડવાનું છે, એનું નામ મુક્તિ. આપણો જે મનથી જે આ પદાર્થોમાં, જે દ્રશ્યમાં, જે દેહમાં એનાથી જે બંધાઈ ગયા છે એ છૂટું, એનું નામ જ મુક્તિ છે. અને આ સેવન સદગુરુ કઈ રીતે કરશું? પૂજાપાઠ કરવાની વાત કરીએ તો ઘણા સંતો મહંતો કહે છે કે ભાઈ પૂજાપાઠ કરવી, પીતાંબર પહેરવું, આસન ઉપર બેસવું, હાથમાં માળા ફેરવવી. પણ આપણા ગુરુ મહારાજ શું કહે છે? શીલ સંતોષના અરે વસ્ત્રો પહેરીને તમે એ ધણીને માળા ઝાલો રે હો.
અરે મોજડી પહેરી એ પ્રભુના નરની, હળવે હળવે હાલો મારા હરિજનો, હે તે હરિનો રસ માણો રે હો જી. શીલ સંતોષ. અહીંયા આપણે શીલને શું લઈશું? શીલ એટલે સાહેબ આપણું ચારિત્ર. જ્યાં સુધી ચારિત્ર પવિત્ર નહીં હોય ને તો ગમે એટલી માળા, ગમે એટલા સદગુરુને સેવન, ગમે એટલું જ્ઞાન પ્રાપ્ત કર્યું હશે, ગમે એટલા શાસ્ત્રો વાંચ્યા હશે, જ્યાં સુધી શીલ પવિત્ર નહીં હોય, આપણું ચારિત્ર પાવન નહીં હોય, ત્યાં સુધી બધી સર્વે સાધના જૂટી જાય. અને શીલને, આ ચારિત્રને પાવન કરવા માટે જ આપણને પ્રતિજ્ઞાઓ આપી છે બાપાએ. આ પ્રતિજ્ઞાઓ પળાશે તો આપણું ચારિત્ર ચોખ્ખું રહેશે. મેલા ચારિત્રમાં કદી ગુરુ મહારાજનો વાસ રહેતો નથી. અને સંતોષ, સંતોષ તો બાપાએ સરસ હમણાં વાત કરી કે હવે કુછ નહીં ચાહીએ. અરે શું જોઈએ? મેં તો શહેનશાહ કા શહેનશાહ, શું જોઈએ? આવા મહા કોઈ એમ કહે કે ભાઈ આવા મહાપુરુષો કેમ પૂજાય છે? અરે મહાપુરુષોના હૃદયમાં અમે કુછ નહીં ચાહીએ. આ કઈ ના જોઈએ એનું નામ સંતોષ છે સાહેબ. હા, જ્યાં લગી સંસાર એ લાગશે સારો વીરા, ત્યારે ભજન નહીં ભાવે રે હો. અરે ઝેર સરખો એ લાગશે ત્યારે, ત્યારે ભજનમાં જાઓ મારા હરિજનો, હે તે હરિનો મારો રે. જ્યાં લગી સંસાર, સંસાર કે તો દ્રશ્ય, દ્રશ્ય કે એમાં દેહ પણ આવી ગયો છે. જ્યાં સુધી આ દેહ પ્રત્યેની પ્રીતિ હશે ત્યાં સુધી ક્યારે આપણામાં ભજન ઉતરશે? ભજન ગવાય છે, ભજન સાંભળીએ છીએ, વાત બરાબર છે, પણ આ ભજન આપણામાં ઉતરવું જોઈએ. હા, પણ જ્યાં સુધી સંસારના જે ભોગ, વિલાસો, કામ, ક્રોધ, પંચ વિષયો, આ વિષયોના ભોગવટામાં જ્યાં સુધી મન લાગેલું રહેશે ત્યાં સુધી ભજન કદાપી આપણામાં ઉતરે નહીં. હા, આનો ત્યાગ કરવો પડશે આ સંસાર. અને આમે સંસારમાં છે શું? સંસારમાં જોવા જાઓ તો કોઈ સંસાર અસાર છે.
આ તન, આ તન વિષ કી વેલડી, તન વિષ કી વેલડી, અને આ સદગુરુ છે એમાં આ આ તો આખું ઝેર જ ભરેલું છે સંસારમાં. સંસારમાં તો વિષ ભરેલું છે સાહેબ, અને એ વિષ ઉતારવા માટેની જડીબુટ્ટી બાપાએ આપી છે, અને આ જડીબુટ્ટીનો ઉપયોગ થશે તો જ આવે છે. પેલો મદારીનો બાળક ખેલ કરતો હોય ત્યારે કેટલા ડંખ મારે સાહેબ, પણ એને ઝેર ચડતું નહીં. બાજીગરનો બાળકો હાથ કહે ભુજંગ, પણ જડીબુટ્ટીને જાણતો, જેથી વિષ ન વ્યાપે, એના અંગમાં વિષ નહીં વાપે. એમ આપણામાં સંસારનું ઝેર નહીં રેડાય. જ્યારે આપણે બાપાએ જે સદગુરુ જે જડીબુટ્ટી આપી છે અને જડીબુટ્ટી અંદર ઉતારી છે સતનામની, એ જડીબુટ્ટીનો ઉપયોગ થશે ને તો આ સંસારનું ઝેર કદાપી આપણને લાગશે નહીં અને સંસાર આપણને અડશે પણ નહીં. કારણ કે સંસાર છે શું? આ આ હું પણ હોમી તમે હરીને ભેટો વીરા, એ થાય તમારો ઉઘારો રે. નડે છે શું? આ બધું નડે છે શું? હું પણ તો આ બધું હું પણ જ નડે છે. જ્યાં સુધી આ ગઢ ન જીતાય ને, આ ગઢ નહીં જીતાય ત્યાં સુધી કદાપી મેળ ખાય એવો નથી. આ હું પણાનું જ્યાં સુધી જ્યાં સુધી હું હશે ત્યાં સુધી હરિ વેગો. એટલે આ રીતે આપણે પોતાના સદગુરુનું સેવન કરીશું તો જ આપણને અખંડ સુખ પ્રાપ્ત. બોલો સદગુરુ.